જામનગર મહાનગરપાલિકા જે છેલ્લા વિશ્વથી ભાજપ પાસે છે અને અહીંના કમિશનર પણ ભાજપના હોય એવું આજે લાગે છે કેમ કે દસ દિવસ પહેલા અમે જ્યારે ઢોલ લઈ અને જામનગરની જે વેદતાનો પ્રશ્ન છે જે બાળકોનો પ્રશ્ન છે જે કોલેરાનો પ્રશ્ન છે જે સફાઈનો પ્રશ્ન છે આવો જામનગરની જનતાને ત્રસ્ત ત્રસ્ત પ્રશ્ન જેનાથી પીડાય છે જામનગરની જનતા એ પ્રશ્નની વાંચા આપવા પત્ર આપ્યું તું અને એમાં મેં કીધું તું ફર્સ્ટ કીધું છે આવતા દિવસોમાં રોગચાળો વધશે તમે તાકીદી વાતાવરણ ખરાબ છે તો પણ આજે પણ અઠવાડિયું સોફા ઉપર બેસી એસી ગાડીમાં ફરી અને શું જામનગરની જનતા નું કલ્યાણ કરવા માંગે છે અમે આજે મંજીરા વગાડી અને આ કમિશનર સાહેબ ને આવ્યા છીએ ચેતી જાજો તમે કોંગ્રેસને એમના સમજતા કે જનતા માટે કઈ નહીં કરે સત્તાધીશ નું કામ છે છતાં પણ આ કમિશનર સાહેબ કઈ જાગે જામનગર ની જનતા માટે રોગચાળા માટે કોલેરા માટે ચાંદીપુરા માટે તો જામનગર ની કોંગ્રેસ આ તંકી જામનગર ની છે ને એ કમિશનર સાહેબ ની ઓફિસ સુધી લઈ આવશે અને એને જગાડવાનો પ્રયત્ન કરશે